શ્રી વિરાટ લક્ષ્મી નૃસિંહ મહાયજ્ઞ મહોત્સવ, રાજકોટ. શ્રી સપ્તમપીઠ શ્રીમદનમોહનજી પુષ્ટીમાર્ગિય હવેલી, શ્રી વિરાટ લક્ષ્મી નૃસિંહ મહાયજ્ઞ.
પેટ તેમજ આંતરની ગરમી માટે ચૂર્ણ એક ચમચી લ્યો અને પેટની તમામ તકલીફો દૂર કરો. આવો સો ટકા આયુર્વેદિક ઔષધિઓ માટે નિચોડ.
શૃંગાર એન્ડ અત્તર, શુભમ પરફ્યુમ એન્ડ અત્તર, સેવા પૂજામાં ઉપયોગી એવા સારી ક્વોલિટીના આ રીતે આલ્કોહોલ ફ્રી તથા કનોજના દેશી નેચરલ અત્તર મળશે અહીંયા. શીતલબેન, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ શીતલબેન છે જે અહીંયા આ અત્તર અને બધી સામગ્રી અહીંયા રાખીને બધું જ વેચી રહ્યા છે. અહીંયા આ અગરબત્તી છે, અહીંયા આ બધું અત્તર છે, આ શૃંગાર છે બધા, આ બધા શૃંગાર છે.
એમાં છે ને.
આ બધા એકદમ સુંદર એવા આ બધા શૃંગાર છે ઠાકોરજીને ધરવા માટેના. તો અહીંયા બધી જ વસ્તુ અવેલેબલ છે ઠાકોરજીને ધરવા માટેની. આ ઘણા વર્ષોથી આ રીતે અત્તરનું, આ ઠાકોરજીને ધરવા માટેની બધી સામગ્રી અને અત્તર આ બધું જ આ લોકો વેચે છે. અહીંયા આ બધા વાઘા છે. અહીંયા પણ આયુર્વેદિક દવાઓ બધી મળે છે, એનો સ્ટોલ છે આ. અને એમાં જ આ બાજુ વાઘા અને પાગ, માળાજી, વસ્ત્રો એ બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે.
આટલા સુંદર પાગ અહીંયા અવેલેબલ છે, ઠાકોરજીના પાગ. એના પછી અહીંયા આ બીજો સ્ટોલ છે. તો અહીંયા આ રીતના બધા સ્ટોલ છે જ્યાં બધી જ વસ્તુઓ અવેલેબલ છે. ઠાકોરજીની જ બધી વસ્તુઓ અહીંયા મળે છે. અહીંયા આ રીતે ઠાકોરજીના મંદિર પણ મળે છે. અહીંયા છે આ પૃષ્ટિ શૃંગારનો સ્ટોલ.
પંદર અડધી કલાકમાં.
આ છે ઠાકોરજીના પંખા. તો આ પુષ્ટિ શૃંગારની બધી આ ઠાકોરજીની જે વસ્તુઓ છે એ એકદમ સરસ અને સુંદર મળે છે. તો અહીંયા આ બધું જોવાની ખૂબ જ મજા પડી ગઈ અને ઘણી બધી ખરીદી પણ અમે લોકોએ કરી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો. બાય.